અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના છ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરની બદલી, ત્રણને ફરી જૂની જગ્યાએ મૂકી દેવાયા. આરોગ્ય વિભાગના અધિકારીઓ અલગ અલગ જવાબદારી સોંપાઈ. સગીરે ત્રણ વર્ષની બાળકી પર ગાડી ચઢાવી, નંબર પ્લેટ વગરની કાર લઈ આવ્યો. સામે રમતી બાળકી ના દેખાઈ, આગળથી ગાડી ચઢાવી, પાછળથી જાતે બહાર નીકળી. અમદાવાદ શહેર ડીઈઓ કચેરીનું વિભાજન કરવા સ્કૂલ સંચાલકોની માંગ. બાપુનગર કે ખોખરામાં ડીઈઓ કચેરી શરૂ કરવા નવા શિક્ષણ મંત્રીને રજૂઆત. પૈસા નહીં આપો તો મારી નાખીશું. સુરતી ઉદ્યોગપતિ અને ચેમ્બરના પૂર્વ પ્રમુખ ઉદયપુર હાઈવે પર લૂંટાયા, ઈમેલથી પોલીસ ફરિયાદ નોંધાવી. માવઠાથી થયેલા પાક નુકસાનીનું વળતર ચૂકવાશે. કેબિનેટે સર્વેની મંજૂરી આપી. ગ્રામ સેવકો અઠવાડિયામાં રિપોર્ટ સોંપશે. વાઘાણી, સંઘવીને પ્રવક્તા મંત્રીની જવાબદારી સોંપાઈ. ગાંધીનગરમાં એસબીઆઈના મહિલા ડેપ્યુટી મેનેજરની છેડતી. બેંકેથી ઘરે જતી સમયે બેઝમેન્ટમાં સહકર્મીએ અડપલા કર્યા. પ્રતિકાર કર્યો તો સોરી મેડમ કહી નાસી છૂટ્યો.